ઉત્તરાયણ જતી રહી છે, પરંતુ હવે હવામાન વિશેના અનેક સવાલો સામે આવ્યા છે. પહેલાંની આગાહી મુજબ જાન્યુઆરીમાં હજુ પણ એક માવઠું થવાની શક્યતા છે, ત્યારે ઉત્તરાયણ બાદ વાતાવરણ કેવું રહેશે? વાતાવરણમાં આજે પલટો પણ જોવા મળી રહ્યો છે, ત્યારે આગામી 5 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતના હવામાન નિષ્ણાતો દ્વારા રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે ઝાકળ વર્ષાની સંભાવનાઓ સાથે ખેડૂત મિત્રોને પાકની કાળજી રાખવાની સલાહ આપી છે. કયા વિસ્તારમાં કેવી ઝાકળ વર્ષા થઈ રહી છે તે અંગે તેમણે સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર સહિત સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની વાત કરી છે. ચાલો ઝાકળના વરસાદની સાથે સાથે માવઠાની આગાહી પણ મેળવીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ઉત્તરાયણ પર ઠંડીનું જોર રાત્રે તથા સવારના સમયે રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. તે પ્રમાણે રાજ્યના ઘણા ભાગોમાં ઠંડી અનુભવાઈ હતી. હવે ઉત્તરાયણ બાદ હવામાનમાં કેવા ફેરફારો થશે તે અંગે ગુજરાતના હવામાન નિષ્ણાત ambalal_પટેલે આગાહી કરી છે. હવામાનમાં પલટાના કારણે ગુજરાત પર શું માઠી અસર પડી શકે છે તે અંગેની સંભાવના હવામાન નિષ્ણાત દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમણે માવઠા કેવા રહેશે અને કયા ભાગોમાં તેની અસર થઈ શકે છે તે અંગેની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે.
રાજ્યના હવામાનમાં 16 જાન્યુઆરીથી પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરીને હવામાન નિષ્ણાત ambalal_પટેલે જણાવ્યું છે કે 16, 17, 18 અને 19 તારીખ દરમિયાન રાજ્યમાં મોટું માવઠું થવાની શક્યતાઓ નથી, પરંતુ હવામાનમાં 16મીથી પલટો આવશે. આ પલટો શિયાળુ પાક પર માઠી અસર પાડે તેવો પણ હોઈ શકે છે. ઝાકળ વર્ષામાં વધારો થવાની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેઓ જણાવે છે કે 19 તારીખ સુધી રાજ્યના ઘણા ભાગોમાં ભારે ઝાકળ વર્ષા થઈ શકે છે. વરસાદ થયો હોય તેવી ઝાકળ જોવા મળી શકે છે. ભારે ઝાકળ વર્ષા થવાથી જીરું સહિતના પાક પર તેની માઠી અસરો પડી શકે છે. ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, જેમાંથી કેટલાક લેયરો ગુજરાત સુધી પહોંચી રહ્યા છે. આ કારણે 16મીની બપોરથી રાજ્યના કેટલાક ભાગો પર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે મધ્ય ગુજરાતના વિરમગામ, સાણંદ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વાદળછાયું વાતાવરણ થઈ શકે છે. આ સિવાય સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. આ વિસ્તારોમાં કેટલીક જગ્યાએ એવા ઘાટા વાદળ હશે કે જાણે ધોધમાર વરસાદ તૂટી પડશે કે માવઠું થશે તેવું લાગશે, પરંતુ 4 દિવસ એટલે કે 16થી લઈને 19 જાન્યુઆરી દરમિયાન માવઠાની શક્યતાઓ નથી. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ પર ભારે ઘાટા વાદળો જોવા મળશે, જેમાં કેટલાક ભાગોમાં છૂટાછવાયા છાંટા થઈ શકે છે, પરંતુ મોટા માવઠાની શક્યતાઓ નથી. પરંતુ પોરબંદર, દ્વારકા અને કચ્છના ભાગોમાં ભારે ઝાકળ વર્ષા જોવા મળશે તેવું અનુમાન છે. અમદાવાદથી રાજકોટ સુધીનો વિસ્તાર છે ત્યાં પણ વહેલી સવારે ઝાકળ વર્ષા જોવા મળી શકે છે. ભારે ઝાકળ વર્ષાના કારણે ખેતીમાં પણ નુકસાન ભોગવવું પડી શકે છે. આ સાથે વહેલી સવારના સમયે વિઝિબિલિટીમાં પણ ઘટાડો નોંધાશે. આવામાં પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં તેની વધુ અસર જોવા મળી શકે છે. તેમણે આ અંગે ખેડૂતોને સલાહ આપી છે કે ઝાકળથી ખેતીને નુકસાન થતું બચાવવા માટે મેન્કોજેબ M45 અને સલ્ફર પાવડર આવે છે તેનો છંટકાવ કરી શકે છે. ઝાકળ વર્ષા પહેલા આવ્યા પછી પણ તેનો છંટકાવ કરી શકો છો. હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે આવનારા દિવસોમાં ઠંડી, માવઠા અને પવનની ગતિ અંગે હવામાન વિભાગે સ્પષ્ટતા કરી છે. હવામાન વિભાગે તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે તાપમાનનો પારો વધુ ગગડશે કે કેમ તે અંગેની માહિતી આપી છે. સાથે જ આ દરમિયાન માવઠું થવાની સંભાવના છે કે નહીં તે અંગે પણ વધારે સ્પષ્ટતા કરી છે. તો હવામાન નિષ્ણાતોની આગાહી જાણી છે, તો સાથે સાથે હવામાન વિભાગની આગાહી પણ જાણી લઈએ. હાલ રાજ્યમાં ધીમો ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, પરંતુ આ ઠંડી જે છે તે સામાન્ય છે. ખાસ કરીને ગાંધીનગરમાં પારો ગગડ્યો હતો અને રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આવામાં આગામી 7 દિવસ દરમિયાન હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગે લેટેસ્ટ અપડેટ સામે આવી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ દરમિયાન રાજ્યનું તાપમાન કેવું રહેશે અને પારો વધુ ગગડશે કે કેમ તે અંગે માહિતી આપી છે. સાથે જ આ દરમિયાન માવઠું થવાની સંભાવના વિશે પણ તેમણે સ્પષ્ટતા કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે જણાવ્યું છે. તેમણે કહ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની કોઈ સંભાવના નથી. હાલ એવી કોઈ સિસ્ટમ નથી કે જેનાથી ગુજરાતમાં વરસાદ પડી શકે. સાથે જ રાજ્યના તાપમાન વિશે વાત કરતા જણાવ્યું છે કે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન ગાંધીનગરમાં 9.8 નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 11.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. આગામી દિવસોમાં ઠંડી યથાવત રહેશે કે પારો વધુ ગગડશે તે અંગે માહિતી આપતા રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. આગામી 7 દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની સંભાવના નથી, જ્યારે કોલ્ડ વેવની કોઈ ચેતવણી પણ નથી. ઉત્તરાયણ પછી ઠંડી વધશે કે ઘટશે, પવન કેવો રહેશે, આવા અનેક સવાલ તમારા મનમાં થઈ રહ્યા હશે. તે અંગે સામાન્ય રીતે લોકો ચર્ચા કરતા હોય છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા પવનની ગતિ અંગે પણ આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં પવનની ગતિ 6થી લઈને 10 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે. હવે વાત કરીએ આજના માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની. હાપા યાર્ડમાં કપાસ, મગફળી અને લસણથી જે છે તે યાર્ડ ઉભરાયું છે. તો ચાલો આજના બજાર ભાવ પણ જાણીએ. જામનગર હાપા માર્કેટ યાર્ડ એટલે હાલર પંથકનું સૌથી મોટું માર્કેટ યાર્ડ, જ્યાં જામનગર આસપાસના જિલ્લાના ખેડૂતો પણ પોતાનો પાક વેચવા માટે આવે છે. યાર્ડમાં દરરોજ નવી જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં અત્યારે સૌથી વધારે જો કોઈ પાકની આવક થતી હોય તો તે છે મગફળી, કપાસ અને લસણની. યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં કપાસ અને મગફળીના ઢગલા જોવા મળી રહ્યા છે. હાપા યાર્ડમાં દૂર દૂરથી પણ ખેડૂતો પોતાનો પાક વેચવા માટે આવે છે. જામનગરની મગફળી અને કપાસ માત્ર સૌરાષ્ટ્રમાં જ નહીં પણ અન્ય રાજ્યોમાં પણ ફેમસ છે, જેથી વેપારીઓ પોતાના પાકની ખરીદી કરવા માટે જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં આવે છે. આજે જામનગર હાપા માર્કેટ યાર્ડમાં ઝીણી અને જાડી મગફળીની આવક થઈ છે. ઝીણી મગફળીનો ભાવ ખેડૂતોને 1150થી 1350 રૂપિયા મળ્યો હતો, જ્યારે જાડી મગફળીનો ભાવ ખેડૂતોને 1100થી 1330 રૂપિયા મળ્યો હતો. યાર્ડમાં કુલ 2467 ક્વિન્ટલ આવક થઈ છે. યાર્ડમાં 127 જેટલા ખેડૂતો પોતાનો પાક લઈને પહોંચ્યા હતા. જામનગર હાપા માર્કેટ યાર્ડમાં લસણની આવક 1337 ક્વિન્ટલ થઈ છે, જ્યારે કપાસની આવક 4891 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો યાર્ડમાં લસણના ભાવ ખેડૂતોને 1000થી લઈને 3435 રૂપિયા મળ્યા હતા, જ્યારે કપાસના ભાવની જો વાત કરવામાં આવે તો કપાસનો ભાવ ખેડૂતોને 1000થી 1520 રૂપિયા મળ્યો હતો.
વાત કરવામાં આવે જો જામનગર હાપા માર્કેટયાર્ડમાં ધાણાની આવકની, તો 57 ક્વિન્ટલ ધાણાની આવક થઈ હતી. જીરુની આવક 120 ક્વિન્ટલ અને અજમાની આવક 1392 ક્વિન્ટલ થઈ હતી. ધાણાના ભાવની વાત કરવામાં આવે તો ધાણાના ભાવ 1100થી 1330 રૂપિયા મળ્યા હતા. જીરુના ભાવ ખેડૂતોને 3500થી 5675 રૂપિયા મળ્યા હતા, જ્યારે અજમાના ભાવ ખેડૂતોને 2300થી લઈને 5325 રૂપિયા મળ્યા હતા. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.